નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhuj વિધાનસભાના માધાપર નવાવાસ તથા માધાપર જુનાવાસ મધ્યે લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં થયો વિરોધ. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિશે બોલાયેલા નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની મહિલાઓ, આગેવાનો, યુવાનો દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ભાજપ દ્વારા અનેક એવા નાના મોટા કાર્યક્રમો શાંતિથી પૂર્ણ કરવા કેન્દ્રીય કક્ષાએથી સૂચના મળી ગઈ છે. પરંતુ જ્યાં જ્યાં જાહેર કાર્યક્રમો યોજાય છે કે મધ્યસ્થ કાર્યાલયો ખુલ્લો મૂકવાના પ્રયાસ થાય છે, ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવી પોતાની વ્યથા ઠાલવવામાં આવી રહી છે. આજે ભુજના માધાપર નવાવાસ જુનાવાસ મધ્યે લોકસભા કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભાજપ હાય હાયના નારા તેમજ રૂપાલા હાય હાયના નારા સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જો કે પોલીસ સ્થળ પર હાજર હતી, જેના કારણે વિરોધ ઉગ્ર બન્યો ન હતો, પરંતુ ભાજપ હાય હાય, રૂપાલા હાય હાયના નારા લાગ્યા હતા, જેમાં પોલીસે 16 જેટલા લોકોની અટકાયત પણ કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.